બોલો ભારત માતા કી જય જવાન પહેલી મે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા એક દિવસીય પ્રતિક ઉપવાસનું જે આયોજન કરવામાં આવેલું એ અનુસંધાને આજે મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો ત્યારે ખાસ કરી આપણા ગુજરાતના આમ આદમી પાર્ટી પ્રભારી આપણા વડીલ શ્રી ગોપાલ રાયજીને જોરદાર તાળીઓથી વધાવીએ સાથે જ બેનશ્રી જ્વેલબેન હિમાંશુભાઈ કરશન કરશનદાસ બાપુ ભાદરકા અને અહીંયા ડાબી સાહેબ સાથે બિરાજમાન તમામ મારા વાલા ભાઈઓ તથા બહેનો આજની આ સભા હું માનું છું ત્યાં સુધી આમ આદમી પાર્ટીની માત્ર એક દિવસીય પ્રતિક ઉપવાસ અને આ સભા એટલો સંદેશ ખાલી નથી આપતી કે અમે ઉપવાસ કરી લીધો કામ પૂરું થઈ ગયું પણ આજની સભા હું માનું છું ત્યાં સુધી ગુજરાતના પરિવર્તનનો પાયો નાખવા માટેની આ સભા છે પાંસઠ વરસ થયા ગુજરાત સ્થાપનાને આમ આદમી પાર્ટી દ્વારા જે આજે કાર્યક્રમ કરવામાં આવ્યો શા માટે કરવામાં આવ્યો ગોપાલ રાયજીને શા માટે આ વિચાર આવ્યો

બે હાથ ઊંચા કરીને મને જવાબ જોઈએ છે આપણી નૈતિક જવાબદારી બને હા કે ના તો આજે ગુજરાતના યુવાનો ક્યાં ઉભા છે પાંસઠ વર્ષ પછી ગુજરાતની પર દેવું કેટલું થયું છે ગુજરાતના વિદ્યાર્થીઓની સ્થિતિ શું છે મહિલાઓની સ્થિતિ શું છે ગુજરાતના ખેડૂતોની સ્થિતિ શું છે સુરક્ષા બાબતે ગુજરાતની સ્થિતિ શું છે આ તમામ પાસાઓ ચેક કરવા એક ગુજરાતી હોવાના નાતે મારીને તમારી નૈતિક જવાબદારી બને છે આજની સ્થિતિ વાત કરીએ તો 65 વર્ષ થયા ગુજરાતની સ્થાપનાને હું ગ્રામ્ય વિસ્તારમાંથી આવું છું ખેડૂતો માટે લડું છું તો ખેડૂતોની સ્થિતિ શું છે એના મુદ્દે થોડી વાત કરું કે ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો ગયો બે હજાર ચૌદ માં જે ખેડૂતોનું દેવું પચોતેર હજાર કરોડ રૂપિયા હતું અસુરક્ષિત મહેસૂસ કરે છે પોતાની જાતને ક્યાંક ને ક્યાંક ઝુગી ઝુપડીઓ લોકોને ઝુંપડીઓ પાડી દેવાની ધમકીઓ નોટિસ મારફતે આપવામાં આવે છે મારી વાત સાચી છે જુગી જુપડીઓ વાળાને નોટિસ આપવામાં આવે છે તમારી જુપડીઓ પાડી દેશું દરેક વ્યક્તિને ઘરનું ઘર આપવાનું સપનું આ દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર એ દેખાડ્યું તો મારી વાત સાચી કે ખોટી આ કે ના દરેક વ્યક્તિને પોતાને પાકું ઘર આપવાનું સપનું વડાપ્રધાને બતાવ્યું હતું તમે અમારું પાકું ઘર તો નથી આપી શક્યા પણ જે લોકો ઝૂંપડી કરીને પોતાના પરિવારને વસાહત ત્યાં કરી છે એની ઝૂંપડી પાડી દેવાનું કોઈ કૃત્ય કરતું હોય તો ભારતીય જનતા પાર્ટી આ કૃત્ય કરે છે અહીંયા કહેવામાં આવ્યું ચનોળા તલાવમાં ઘૂસણખોરો હતા બાંગ્લાદેશીઓએ ઘૂસણખોરી કરી હતી એટલા માટે આખે આખી વસાહત પાડી દેવામાં આવી અમે માની લઈએ કે તમારી વાત ક્યાંક અમુક અંશે સાચી હશે પણ ઘુસણખોરો આટલા વર્ષથી ગુજરાતમાં શું કરતા હતા અને તમારી એજન્સીઓ શું કરતી હતી આનો જવાબ પણ સરકારે આપવો જોઈએ આટલા વર્ષથી ઘુસણખોરો હતા તમે લોકોનું ધ્યાન ભટકાવવા માટેનું કામ કરો છો વર્ષો વયા ગયા હવે જ્યારે ઘૂસણખોરો બાંગ્લાદેશીઓ આતંકવાદી સમાન લોકો આતંકવાદીઓને સપોર્ટ કરનારા લોકો અહીંયા ચંડોળા તળાવમાં રહેતા હતા જ્યાં સુધી સરકારની વાત માનીએ ત્યાં સુધી પોલીસે પ્રેસ નોટ આપીને કહેવું જોઈએ કે આટલા લોકો ગેરકાયદેસર અહીંયા વસવાટ કરતા હતા અને ગેરકાયદેસર વસવાટ કર્યો એની સામે અમે આ કાર્યવાહી કરી છે આ પોલીસે પ્રેસ નોટ રિલીઝ કરવી જોઈએ જો ખરેખર વાત સાચી હોય તો આ નથી કરવાનું લોકોનું ધ્યાન ભટકાવવા માટેનું કામ ભારતીય જનતા પાર્ટી કરે છે અહીંયા ઝૂંપડીઓ પાડી દેવાની વાત કરે છે મહિલાઓ સુરક્ષાની વાત કરે છે તો ક્યાંક ને ક્યાંક મોંઘવારીનો એવડો મોટો માર આપવામાં આવે છે કે મહિલાઓ મોંઘવારી અને દર મહિને ઈએમઆઈ ભરવામાંથી ફ્રી થાય તો આંદોલનનો માર્ગ અપનાવે ને પહેલીથી પહેલી આવે બાર હાંધે તા તેર તૂટે છે બહેનો મારી વાત સાચી છે બાર હાંધીતા તેર તૂટે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને કહેવામાં આવે છે ગુજરાતનો વિકાસ કરીએ છીએ વિકસિત ગુજરાત વિકસિત ભારત પેટ્રોલ પંપ પર બોર્ડ મારવાથી ગુજરાતનો વિકાસ થઈ જવાનો નથી અમે ગુજરાતી છીએ અમે ભારતીય છીએ જ્યારે દેશ પર આફત આવી ત્યારે સૌથી આગળ આવીને અમે લોકોએ કહ્યું છે કે આતંકવાદીઓ વિરુદ્ધ જે કઈ કાર્યવાહી કરવાની થાય એમાં સરકારની સાથે તમામ પાર્ટીઓ તમામ લોકો ઉભા છે અમે તો એ દિવસે પણ ઉભા કાળું નાણું પાસું લાવવાનું છે અમે અમારી નોટો બદલવામાં બેંકોની લાઈનમાં ખાધા છે દેશનું નાણું પાસું આવશે મારી વાત સાચી છે અમારું નાણું પાસું આવશે અપેક્ષા રાખી અમારા જ પૈસા બદલવા અમે બેંકોની લાઈનમાં ધોકા ખાધા છે પંદર લાખ રૂપિયા આપવાનું વચન આપવામાં આવ્યું હતું દર વર્ષે બે કરોડ રોજગારી આપવાની વાત હતી આજે ગુજરાતનો યુવાન પૂછે છે કે મને રોજગારી જોઈએ કોણ આપશે રોજગારી સરકાર પાસે એનો જવાબ નથી ઉલટાના ગાંધીનગરમાં જે વ્યાયામની ભરતી માટેના શિક્ષકોની વાત હોય કે પરીક્ષાર્થીઓ જ્યારે પેપર ફૂટે છે ત્યારે ગાંધીનગરમાં આંદોલન કરે છે તો એને ઢસડી ગાડીઓમાં બેસાડીને લઈ જવાનું કોઈ કૃત્ય કરતું હોય તો ભારતીય રાખે છે મારું બાળક ભણી ગણીને કઈક નોકરી મેળવશે જ્યારે બાળક પેપર આપવા જાય છે એનું પેપર ફૂટી જાય છે એની સાથે બાળકના સપના તૂટી જાય છે તેમ છતાંય અમુક જે તંત્રમાં સરકારમાં બેઠેલા લોકો છે નામ માત્રની શરમ આવતી નથી અને અધિકારીનો ગેરઉપયોગ કરી અધિકારીનો ઉપયોગ કરી અને ગરીબ લોકો જે આ ઝુગ્ગી ઝૂંપડીઓમાં રહે છે એને નોટિસો આપીને ધમકાવવાના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરી રહી છે આજે એક આમ આદમી પાર્ટીના સૈનિક હોવાના નાતે આશ્વાસન આપવા માટે આવ્યો છું કે ઝુગ્ગી ઝુપડીઓના લોકો જેવડી લડાઈ લડવા ઈચ્છતા હોય એની સાથે રાજુ કરપડા ના ટીમ અમારી તમારી સાથે ઊભી છે તંત્રને પણ નમ્ર અપીલ કરીએ છીએ કે ગરીબ લોકોની વસાહત પર બુલડોઝર ફેરવતા પહેલા જે લોકોને વૈકલ્પિક વ્યવસ્થાની જરૂર હોય એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે નહીતર અમે મહાનગરપાલિકામાં આ લોકોનો સરસામાન લઈ અને અમે મહાનગરપાલિકામાં ઉતારા નાખીશું આની પણ ખાતરી આપીએ છીએ આ વાત સાથે મારી વાત પૂરી કરું છું આપ સૌએ ખૂબ શાંતિથી સાંભળ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર આગળ આપણે ઘણા બધા વક્તાઓને સાંભળવાના સાથે જ ગોપાલ રાયજીને પણ સાંભળવાનો એક અવસર છે તો આપણે બધા શાંતિથી સાંભળશું ને આગળનો કાર્યક્રમ જે હિમાંશુભાઈ ગાઈડ કરે એ મુજબ ચાલીશું આપ સૌનો ફરી ફરી વખત ખૂબ ખૂબ આભાર અને ગુજરાત સ્થાપના દિવસના દિવસે એક દેવાદાર ખેડૂતના આપ સૌને જાજાથી નમસ્કાર